રાજ્યના અલગ અલગ યાત્રાધામો એવા કૃષ્ણ મંદિરોમાં જન્માષ્ટમીના પર્વની ઉજવણી થઈ રહી છે, ત્યારે ડાકોર, દ્વારકા અને શામળાજી ખાતે પણ ભક્તો ઉમટી રહ્યા છે. રાજસ્થાન, મધ્યપ્રદેશ તેમજ ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાંથી અ, અરવલ્લી જિલ્લાનું એક યાત્રાધામ એવું શામળાજી મંદિર ખાતે પણ જન્માષ્ટમીના પર્વની ઉજવણી થઈ રહી છે. દૂર દૂરથી ભક્તો અ, દર્શન કરવા માટે પહોંચી રહ્યા છે. મંદિર ટ્રસ્ટ દ્વારા વિશેષ આયોજન કરવામાં આવે છે. દિવસ દરમિયાન અલગ અલગ કાર્યક્રમો યોજવામાં આવનાર છે. મટકી ફોડના કાર્યક્રમોનું આયોજન શામળાજી મંદિર ખાતે કરવામાં આવ્યું છે. એકસો આઠ જેટલી મટકીઓ શામળાજી નગરના અલગ અલગ વિસ્તારોમાં લ- લગાવવામાં આવી છે, જ્યાં એક યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. શોભાયાત્રા યોજાશે અને તેમાં મટકી ફોડના વિવિધ કાર્યક્રમોનું આયોજન કરાયું છે. સાથે જ રાત્રિના અરસામાં એક ડાયરાનો પણ કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો છે. ભક્તો માટે વિશેષ આયોજન કરવામાં આવેલું છે મંદિર ટ્રસ્ટ દ્વારા. સાથે જ પોલીસનો પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. શામળાજીથી અંકિત ચૌહાણ, જયમીન, Mera Gujarat, Arvalli.